મહિન્દ્રા ટ્રેકટર વેચવાનું છે વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે. વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની માહિતી મળી જશે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મહિન્દ્રા 295 સરપંચ ડીઆઈ. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2011ના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન કંપની ફિટિંગ 90%, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ. આ ટ્રેક્ટર 42 હોર્સ પાવરનું જોવા મળશે. કન્ડિશનમાં આખું ઓરિજિનલ છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. અને તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ રૂબરૂ ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બોનટ અને પંખાની પ્લેટોમાં લેમિનેશન મારેલું છે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, બેટરી નવી જોવા મળશે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આખું સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર અને એકદમ ચોખ્ખું છે. ખેડૂત મિત્રો માટે સારામાં સારું ઓરિજિનલ આખું ટ્રેક્ટર. ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લીટ જોવા મળશે. 2011ના મોડેલનું આ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરના ટાયર 60થી 70% જેવા ટાયર છે. કિંમતની વાત કરું તો આ ટ્રેક્ટરની અંદાજિત કિંમત રાખવામાં આવી છે 2,05,000 અંદાજિત. રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર તમને અમરેલી જોવા મળશે અને કોઈ મિત્રને રોટાવેટરની અંદર આ ટ્રેક્ટર ચલાવવું હોય તો રોટાવેટરની અંદર પણ ચાલી જશે. ટ્રેક્ટર લેવું હોય તો ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. ટ્રેક્ટરના ઓનરનું નામ આપેલું છે વિડીયોની નીચે, કોશિકભાઈ વનરાજભાઈનું. 63526 અથવા 87990વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.